રાજકોટથી અમદાવાદ માટે 2 વાગ્યાનો વોલ્વો બપોરે. હારીજ સત્તાધાર. ઘણી બધી સીટો ખાલી છે, જગ્યા મળી રહેશે. ઓ, માંગરોળ અમદાવાદ બી આવી ગઈ છે. રાજકોટ, માંગરોળથી રાજકોટ આવી ગઈ છે. હવે થોડીક વાર સ્ટોપ કરીને અમદાવાદ જશે. ત્યાંથી ટર્ન લઈને એન્ટ્રી ગેટ તમારી બસ સ્ટેન્ડમાં. વેરાવળથી રાજકોટ. સોમનાથ પેટલાદ. અમૂલ. રાજકોટ મોરબી માટે ઇલેક્ટ્રિક બસ. ફૂલ પેક જ હોય છે. રાજકોટ વાંકાનેર લોકલ ફૂલ ભરેલી. પાછળ મોરબી ઓર્ડિનરી બસ. એમાં ઘણી બધી સીટો ખાલી છે મોરબી માટે. ઇલેક્ટ્રિક ફૂલ ગઈ.